પણ મસ્ત લાગે એમ. તમને કેવો લાગે કોમેન્ટ કરજો.
5 કલાક કર્યા અને આનું કારણ ખબર?
બે જોડી કપડાં લેવાના છે યુગમાં. મસ્ત મસ્ત કપડાં ફટાફટ કાઢી ના લે પહેલાં. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ભાઈ, હજી અરવિંદના લગ્ન બાકી, પણ કંકોત્રી લેખન આજે કરવાનું હોય, એટલે આપણે થઈ ગયા હોય તૈયાર, બરાબર? અને અરવિંદ નહીં ધોઈ મોબાઈલ પકડીને ઊભો હોય અને પેલી બાજુ દેખો, દરિયા પંડ્યા તૈયાર થઈ ગયા છે. અને આપણે આ જૂનો કુર્તો પહેર્યો હોય, કેમ ખબર હે કે પહેલાં લગ્ન હતા ને ત્યારનો, પણ મસ્ત લાગે એમ. તમને કેવો લાગે કોમેન્ટ કરજો. અને આને બીજા કપડાં પહેરે, બરાબર? અને આગળ આપણે બધું તૈયાર થઈ ગયું છે. આ દેખો, બધું તૈયાર છે. હજી કોઈ કોઈ આવવાના છે, પણ એ બાકી છે, બરાબર? આ બેલ કરી દઈએ કંકોત્રી લેખન, પછી વિડીયો શૂટ કરવાનું હોય, બરાબર? અને આ દેખો, મસ્ત તૈયાર થઈ રહી છે અમારે વાઈફ. શું કેવું તારું? કુર્તો કેવો લાગે? મસ્ત ને? તો બસ. અને ભાઈ અરવિંદે કુર્તો પહેરે, દેખો.
વિઘ્નેશ્વરાય વરદાય સુરતિદાય લંબોદરાય સકલાય નાગાનનાય સુતિલગ્ન વિભૂતિદાય ગૌરીસુતાય ગણનાથ નમો નમઃ. બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય. હા, એ મસ્તક. ઓમ નમો નારાયણ સૂર્ય દેવતાભ્યો નમઃ, અન્ન દેવતાભ્યો નમઃ, ગણતાભ્યો નમઃ. એ સ્થાન ઉપર મૂકો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ વિઘ્નેશ્વરાય વરદાય સુરતિદાય લંબોદરાય સકલાય નાગાનનાય સુતિલગ્ન વિભૂતિદાય ગૌરી.
તો ફ્રેન્ડ, પૂજા થઈ ગઈ, બરાબર? અને હવે હમણાં કંકોત્રીને વધારવાની, બરાબર? બન્યા રહેજો અમારા બ્લોગમાં.
અહીંયા ક્યાં હે?
તમારા ઘરે ચો હે?
એ એમ પગમાં તડે મેલું થઈ જાય.
તિલક, તિલક કરો.
પોટી.
હા, એના અંદર પેલા તિલક.
શું થાય?
ઊભો.
થોડે કે હલાવતો ના હો. હા, હાથ છટકે, હલાવતો ના.
ચોખા બધા.
તો ફ્રેન્ડ દેખો, આજે ગણપતિ પૂજા થઈ ગઈ છે, કંકોત્રી લેખન થઈ ગયું છે, બરોબર. દડા, તારો શું કેવો? મજા આવી ને? બરોબર. તમને મજા આવી? હે હા, ખૂબ જ મજા આવી. તો ફ્રેન્ડ, હવે જઈએ જમવા, બરોબર. તો ફ્રેન્ડ દેખો, જમવા આવી ગયો. આ કેતનભાઈ બેઠા હે, આ પિન્ટુભાઈ બેઠા હે. તો ફ્રેન્ડ, આપણે દેખો જઈ રહ્યા એ કપડાં લેવા માટે, પણ કપડાં તો આવી ગયા અરવિંદના, હવે બૂટ લેવા જવું હે. અરવિંદ, તાર કેવો બૂટ લેવા?
મોજડી ને ઓલા ઓફિસર બૂટ આવે ને.
ઓફિસર હોત તારી તો ભાઈ ઓફિસર બૂટ લેવાના હે અરવિંદને. ભગુભાઈ, તમારે શું લેવાનું?
મારે લેવાના બે જોડી કપડા.
બે જોડી કપડાં લેવાના હે. અને આપણે ફ્રેન્ડ કપડાનું કેન્સલ કરી દીધું એ, લગ્નમાં કોઈ કપડાં લાવવાના નહીં, જૂના કપડાં પહેરવાના હે. કારણ શું એ ખબર હે કે અમારે દરિયા પંડે આવતા નહીં બજારમાં, એટલે વધારે કોમ હોય એટલે, એને સિઝન ચાલુ હોય એટલે. અને હમણાં આ દેખો હે, ટ્રાફિકમાં ફસાઈ ગયા હો ખતરનાક. દેખો હે, આ બાજુ ટ્રાફિક. ઓહો, આ પપ્પા કાકાની ગાડી જાય. હા, પિકઅપ પિકઅપ પિકઅપ. આ દેખો, આ દેખો, આ દેખો ફ્રેન્ડ, ટ્રાફિક એ ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, એકદમ ટ્રાફિક જોમ, એકદમ ટ્રાફિક થઈ ગયું હે. આ દેખો, પણ ભગુભાઈ આખા પાયલોટ હે એટલે ફટાફટ નીકળી ગયા હે. હું તો બાઇક લઈને આવ્યો હતા. અરે કટ મારે મસ્ત મસ્ત. એટલે આપણે ફટાફટ જઈએ એડો કપડાં લેવા. દેખો ભાઈ, એને હવે બૂટ લેવા થઈ ગયા, બરાબર. ભગુભાઈ બૂટ લે છે, અરવિંદને બૂટ ડન થઈ ગયા, પણ બતાવવાનું નહીં, બરાબર. દેખો ભગુભાઈ ના પસંદ આવે. અરે
હેલો ફ્રેન્ડ, તો અમે આવી ગયા હતા નવયુગમાં અને દેખો હરેશે શું પહેર્યું હે.
હે, બટન બંધ કરવું પડશે,
હવે
બટન બંધ કરવું પડશે.
ઉપરના બટનથી ગળું દબાય.
આ દેખે, તાર વેટીએન સેટિંગ થઈ ગયું દેખ બે.
એમ આના બેટી લઈ લેવાના હો. બીજો ઘડિયાળ દેખાડજે,
ના ના, આ બંધ રાખવું પડશે કે ખુલ્લું રાખવું?
આ ખુલ્લું રાખવું પડે આપણે.
એવું?
મસ્ત લાગે. કેવો લાગે ભગુબા?
એક બટન ખુલ્લું
હા.
એટલે ભાઈ, હા, વાક્ય બ્લોગ બનાવો.
યસ.
મળે ને પેસેન્જર.
તો ફ્રેન્ડ, આપણે નવયુગમાં મસ્ત અરવિંદને કપડાં જ લઈ લીધા હતા, બરાબર. પણ હવે આપણે સૂટ લીધો હોય, કેવો લાગે કોમેન્ટ કરજો. આ દેખો, હમણાં એક ઈચ્છા હતી કે આવો સૂટ પહેરીએ, બરાબર. અને ભાઈને લગ્ન એટલે હજી નક્કી નહીં કર્યો, કદાચ બદલાઈએ જાય, બરાબર. અને આ અમારા ભાઈએ જે હોય હે નવયુગમાં મસ્ત મસ્ત કપડાં ફટાફટ કાઢી ના લે, પહેલાં ટ્રાયમાં મસ્ત લાગી ગયા. અને આ અમારા ભગુભાઈ બેઠા હે, અરવિંદભાઈ બેઠા હે. અને આ ભાઈએ અમને ફટાફટ સબસ્ક્રાઈબ એ કરી લીધા હે. શું નામ તો ભૂલી ગયા હું.
જીતુભાઈ.
જીતુભાઈ, વારે વાહ, મજા આવી ગઈ જીતુભાઈ તમારે ભેગી. Thank you. લો આરે ડન કરી દો.
તો દેખો, ભગુભાઈ હજી કપડાં લઈ રહે हैं, પણ સેટ થતું નહીં કયા લેવા. આ દેખો, આ આપણે ઊભા હો, આ ભગુભાઈ ઊભા, આ ઊભા હો, દેખો.
બ્લેક એ સેટ નહીં થતો.
કપડાં લેવા આવ્યા, દેખો. તો ફ્રેન્ડ, આપણે આવતા રહ્યો ઘરે, બરાબર? અને અરવિંદ ઊભો અને આપણે હે ને આ આવી નથી અને મહેંદીનો ઓર્ડર હતો, એટલે આપણે હજી કપડાં ડન નહીં કરે. તમને ખબર છે કે હું આના વગર નહીં લેતો, એટલે આપણે કાલે જઈશું કપડાં લેવા, બરાબર? તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. અને ફ્રેન્ડ, ખરેખરમાં પેલા ભાઈ જે જીતુભાઈ હતા ને, મજા આવી ગઈ, બરાબર? ખૂબ મજા આવી ગઈ અને એ ફટાફટ સબસ્ક્રાઈબ કરાવી નાખ્યા હતા. Thank you so much. મળશું નવા વિડીયોમાં.